ગાઈઝ, હવે અહીંથી ને અહીંથી નવો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને અત્યારે વાગ્યા છે આઠ અને અમે લોકો જાય છે રોહિતના ફઈના ઘરે જમવા. એ લોકોના ઘરે જમવાનું છે અમારું. લગ્ન પછી પહેલી વાર આવ્યા છીએ તો ત્યાં રોટલો કે ને લગ્ન પછી રોટલો ખાવાનો, તો ત્યાં જવાનું છે અમારે. અમે અમે બે જણા ને મારા નણંદને બે જણા એ લોકો છે. તો બસ તૈયાર થઈ ગયા છે અને જઈએ છીએ હવે. પરિવાર હવે આવી ગયા છીએ મંજુ ફૂઈના ઘરે. રોહિતના ફૂઈ છે, મને તો માસી થતા છે ને, મને માસી થાય જરૂરિયાત.
માસી કહે જોઈને બોલો.
તો
થાકીને થઈ ગયા છે, કઈ પૂછે નહીં.
હું મંજુ ફૂઈ ફૂઈ કહું તો કઈ વાંધો નહીં ને?
સારું.
ગીતા માસી ને માસી કહું છું, મનસુખ કાકા ને મનસુખ કાકા કહું છું.
તારે તારે માસી રોહિત ને
માસી થાય પણ હાલો ને, હાલે હવે. તો જો મારા નણંદ અહીંયા રોટલા કરે છે મસ્ત. મેં હમણાં એક રોટલો બનાવ્યો હતો ઘરે, નાનો એવો. પેલો નતો હારો બન્યો, બીજો બન્યો ને ફૂલો મારતી.
હા, હું હવે ડેલી બનાવું છું ને એટલે મારે થઈ ગયું બરાબર.
ઠીક, સરસ લ્યો, આવડી ગયું ને. ગાઈસ, હવે અત્યારે અમે લોકોએ જમી લીધું છે. મંજુ ફોન ઘરેથી આવી ગયા છીએ નીચે અને હવે જઈએ છીએ આપણે
ગોવિંદ દાદા.
ગોવિંદ દાદાની ઘરે જઈએ છીએ. તો અમારા કુટુંબ અમારા કુટુંબ જ છે. અમારું કુટુંબ દેવળિયા કરતા અહીંયા વધારે છે ભાઈ,
બધે એટલું જ છે, કુટુંબ જ મોટું.
ત્યાં એટલું ને અહીંયા એટલું એમ છે. તો વારાફરતી વારાફરતી બધાને ઘરે જઈએ છીએ. તો ત્યાં જાશું ગોવિંદ દાદાના ઘરે. તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ, પાછું ભૂલાઈ ગયું દાદાના, ગોવિંદ દાદાના ઘરે આવી ગયા છીએ.
ગોવિંદ દાદા માસી તે
માસી, આ તો ગાઈસ આ જો આ મારી માસી છે, આ નાના સૌથી માસી અને આ બધા ત્રણેય ચારેય મારી માસી છે. અને કઈ નહીં તો ચા બનાવવાનું કહે છે, પણ એક આ કે તું બનાવ, આ કે તું બનાવ એમ કરે છે. હવે જે ચા બનાવે એનો વારો આવશે. કોનો આવશે?
આ ખુશી
આ નાની છોકરીનો જ વારો આવશે એવું છે.
જે હા મસ્ત ચા બનાવતા હોય ને એનો વારો આવે. એ મસ્ત બનાવે ચા.
તો તમારી તબિયત કેમ છે બધાની? તમે કહેતા હતા ને સુરત ક્યારે આવશે, આવી ગયા ને? થોડાક સમયમાં જ આવી ગયા અમે.
આવી ગયા પણ વયા કેમ જવાના? રોકાજો.
જેસલમેર અહીંયા બે દિવસ રોકાણા, હવે જેસલમેર ત્રણ ચાર દિવસ રોકાવો એટલે અઠવાડિયું થઈ જાય. પછી તો હવે ક્યારે નસીબ. તો કઈ નહીં, હાલો મળીએ થોડી વાર. કઈ છે અત્યારે ગૌ દાદાના ઘરેથી અમે ઘરે આવી ગયા છીએ. હવે લિફ્ટમાં જઈએ છીએ અમે. જો મને છે ને લિફ્ટમાં બહુ બીક લાગે, સફોકેશન થાય, ઊંઝરા જેવું થાય.
સફોકેશન થાય.
આમ ખુલ્લી લિફ્ટ હાલતી હોય તો વાંધો ના આવે, આમ નહીં રાખવાનું તો બની ગઈ લિફ્ટ. તો જો લોકો બધા આવે છે. કેવું લાગે તમને લિફ્ટમાં?
લિફ્ટમાં કોને? મને આમાં બહુ મજા આવે.
તમે બધાને
આમાં ઊભી રહી હોય ને તો ઓર મજા આવે.
એવું છે?
ખોટવાઈ ગઈ હોય ને તો છઠ્ઠો માળ જ નથી દબાવ્યો હજી.
કઈ દબ્બો નહીં તો ઊભી જ રહે. તો ઊભી જ રહે.
બધા લિફ્ટ
The next day.
કેવું લાગે છે? આ ત્રીજો દિવસ છે તમારો અહીંયા?
હું તો અહીં ત્રણ વર્ષ રહેલો છું. ત્રીજો દિવસ મારી માટે કાંઈ ન કહેવાય.
કાંઈ નથી એમ, કઈ વાંધો નહીં. તો ગાઈઝ તો ગાઈઝ અમારે અત્યારે બપોરે જમવાનું છે દીપક મામાના ઘરે, તો અમે લોકો જાય છે અત્યારે ત્યાં. અને રોહિતને એ લોકો અમને મૂકીને જશે બહાર કપડાં લેવા. તો હાલો મળીએ ત્યાં જઈ. તો ગાઈઝ હવે અત્યારે આવી ગયા છીએ અમે દીપક મામાના ઘરે. દીપક મામાની તો કોઈ ઘરે નથી, ભારતી ફૂએ નથી અને છોકરીઓ છે ઘરે. તો એ કહે ના પાડી ત્યાં કઈ મહેનત નથી કરવાની, તોય
તો મહેનત તો કરવી પડે ને, એમને કઈ તમે ખાધા વગર વયા જાવ એ હાલે?
એવું હાલે. હવે બીજી વાર આવશું
કે બીજી વખત પછી તમે ક્યારે ઠેઠ સુરત આવો ગામડે તો વહેલા સુરત આવો ને એટલે
એવું છે એમ ને?
એક વર્ષની અંદર આ પહેલી વખત તો આવ્યા છે મહેનત.
એ વાત સાચી.
રોટલો ખવડાવવાનો બાકી હતું ને, રોટલો હારો હાર છે આજ.
હા,
તમારે બે જણાને બાકી હતો ને એટલે.
તો કાંઈ નહીં, હાલો. રોહિત ને મનીષભાઈ અમને મૂકીને ગયા છે બજારમાં, એમની વસ્તુ લેવાની છે તો ગયા છે. અને હું ને મારા નણંદ બે બેઠા છીએ. તો હાલો, ભીંડો વઘારું છું અને એમાં નણંદ દાળ વઘારે છે. અને આમાં નણંદ છે હેમાંગી, પહેલી વાર છે વિડીયોમાં, તમે જોઈ નહીં હોય. થોડીક મૂડમાં નથી અત્યારે, ખીજમાં છે. અત્યારે જમવાનું બધું થઈ ગયું છે, અમે લોકો જમવા બેઠી ગયા છીએ. દાળ ભાત, પછી આ ભૂંગળા, રોટલા, રોટલી બધું છે. તો જમી લે, મળીએ હવે જમી લે. ગાઈસ હવે અત્યારે અમે પાછા ઘરે આવી ગયા છીએ અને એક જ ગાડી હતી, પાછા અમને બેયને મૂકી અને રોહિત ગયા છે મનીષભાઈને લેવા. તો થોડી વાર બેસતા ને તો જતા રહેશે. બિલ્ડિંગની નીચે બેઠા છે. હવે અત્યારે ઇવનિંગ થઈ ગયું છે, ચા પાણી પી લીધા છે અને છ વાગી ગયા છે. અને રોહિત ને મનીષભાઈ ગયા છે બસનું બુકિંગ કરાવવા માટે. કાલે ગયા હતા પણ કાલ કાંઈ મેળ ન આવ્યો, કેમ કે બધી જ બસો એસી વાળી છે, એસી વગરની કે છે જ નહીં. જો મળી જાય ને તો આજ કરાવી નાખશે, બાકી એસી વાળીમાં જ જવું પડશે. નહીં એમાં મને વોમિટિંગ થાય એમ, આ બધું પેક હોય ને તો મને ન મજા આવે એવું છે. તો થઈ જાય તો સારું. જો એમાં બા બધું કરસ, સાફ સુફ કરસ શાકભાજી, એમાં નણંદ ઝાડુ મારે. એ એ ગાઈસ હવે અત્યારે સાડા સાત થવા આવ્યા છે અને હું, મારા નણંદ ને મારા માસી અમે લોકો જઈએ છીએ શાકભાજી લેવા. અહીંયા તમારે કેવું કહેવાય, બંબા ગેટની બહાર જ તે બધું મળે છે. તો જાહું હમણાં. માસી આવે છે. હારે અમને તો શાકભાજી ખબર પડે. હેરાન કર્યા તમને.
ના, હેરાન હું એમાં દયા જશે તો ગમશે નહીં એમને બે ત્રણ દિવસ.
હે
તો
હાલો જઈ શાકભાજી લેવા. હાલો શાકભાજી લેવા ગઈ.
ચાલો.
ગાઈસ હવે અત્યારે માર્કેટમાં પહોંચી ગયા છીએ. બહુ ખાલી શાકભાજી જ નહીં પણ બધી વસ્તુ મળે છે, ફ્રૂટ, રમકડા, એ બધું.
તો જે લેવાનું છે અમે લઈ લઈ, પછી જતા રહી પાછા ઘરે. અત્યારે શાકભાજી બધું લઈ લીધું છે. આ શાકભાજી જશે જેસલમેર મારા નણંદના ઘરે. જો આખી થેલી ભરી છે. શાકભાજી બધી લઈ લીધી છે અને હવે આવ્યા છીએ અમે સૂપ લેવા માટે. સૂપ મને બે દિવસથી પીવાની ઈચ્છા થઈ હતી, એક વાર તો પી લીધું છે, પાછું મેં કીધું પી એમ. તો જો હવે આગળ છે ત્યાંથી લેવું, પાર્સલ કરાવશું ને પછી ઘરે જઈને પીવું. ગાઈઝ હવે અમારા સૂપ પાર્સલ થઈ ગયા છે, સાત કપ કરાવ્યા છે. હવે ઘરે જઈને પીવા આવશે એ પીશે, મને તો પીવું. જો ગાઈઝ હવે અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને અમારે જવાનું છે ગોવિંદ દાદાના ઘરે જમવા. અમારું આજનું જમવાનું એ લોકોના ઘરે છે. અને જો અહીંયા બધા ગેમ રમતા હતા ને, કેમ થયું ગેમમાં?
વિનર વિનર ચિકન ડિનર જ હોય ને આપણી પાસે.
તો કઈ નહીં, હાલો જાય છે હવે. હાલો
હાલો આપણે જેસલમેર જવાનું.
ગેમ ને ભૂખ લાગી કે
હા હો, પહોંચી ગયો. ના ભાઈ ના, મન સાવ ખુશ કર્યું તો બહુ
મંચાવ સૂપ પીધું. કઈ તીખું બહુ હતું, આમ મસ્ત હતું, તીખું વધારે. તો જો પહોંચી ગયા છીએ, મળીએ હવે બપોર જઈને. હા ચડી જાય, હું નહીં બોલી શકું એટલે બાય બાય. જમવા બેઠી ગયા એમ ને?
ભૂખ લાગી છે એટલે.
હં હે મનીષભાઈ, પનીરનું શાક, રોટલી, દાળ, ભાત, ભજીયા, ઘણું બધું રવન બનાવ્યું હે. તો જમી લ્યો નિરાતે.
પગે લાગ.
હા હા, પગે લાગે એમ.
હા, ભલે નાના બાપા વાયુ ના હોય, બાયું નાનો હોય, તું છોકરી જ છો તે છોકરી નો ઓઢામણી હોય ને.